ગાંધીનગર દહેગામ તાલુકાનો પ્રમુખ છું. મારું નામ રૂપલ નંદુભાઈ અમીન છે. આ વડોદરા ગામની અંદર સ્ટેન્ડ છેલ્લા 1-1.5 વર્ષથી તૂટી ગયેલું હતું. ગામવાળાનો, આ મહાકાળી આ સ્કૂલવાળા છોકરાઓ પરેશાન થતા હતા. એમની રજૂઆતને લઈને અમે આ ટીવી ઇન્ટરવ્યૂ આપવા રહ્યા છે કે જેથી કરીને જલ્દી ને જલ્દી આ સ્ટેન્ડ ઊભું થાય એવી તંત્રને અમારી નમ્ર વિનંતી છે.
આ સ્ટેન્ડ કેટલા ટાઈમથી પાડી દીધું?
લગભગ 2-1 વર્ષથી પડી ગયેલું છે.
આ અંગે તમે કોઈને રજૂઆત કરેલી ખરી?
મેં આગળ બધા કોપીઓ મોકલેલી છે અને આ વડીલ છે, વડીલે પણ બધાને મોકલેલી છે.
આ કયું સ્થળ કહેવામાં આવે?
વડોદરા પાટિયા.
તમારી શું બાબત છે?
અમારી બાબત એવી છે કે વર્ષો જૂનો આ રોડ બન્યો ત્યારથી એસટી બસ સ્ટેન્ડ હતું અને સુવિધા સારી હતી. આ બસ સ્ટેન્ડ પુણે પાડી શું કર્યું એમને ખબર, પરંતુ અત્યારે તકલીફ એટલી બધી પડે છે પબ્લિકને ઊભું રહેવાની, બેસવાની. બસ ઊભું રહેતી નથી બસ સ્ટેન્ડ વગર, દેખાતું નહીં બસ સ્ટેન્ડ એટલે. અને બેસવાની ચોમાસામાં બધી રીતે વિદ્યાર્થીનો, બાળકોનો, લેડીઝનો, દરેકને તકલીફ પડે છે. માટે બસ સ્ટેન્ડની સુવિધા અમારે જોઈએ. અમારે
આ અંગે તમે કોઈને રજૂઆત કરેલી?
10 જગ્યાએ રજૂઆત, મુખ્યમંત્રીમાં ઓનલાઈન અરજી કરી છે, કલેક્ટરમાં કરી છે, રાજ એસટી નિગમમાં કરી છે, તાલુકા પંચાયતમાં કરી છે, પરંતુ કોઈએ હજુ સુધી કોણ અધ્ધર કર્યા નહીં. ધારાસભ્ય બલરામસિંહને પણ અરજી મેં આપેલી છે.
શું નામ છે કાકા?
મારું નામ રણછોડભાઈ છનાભાઈ પટેલ, વડોદરા તાલુકો, જિલ્લો ગાંધીનગર.